મિત્રો, ઘણા બધા દર્દીઓ એવી ફરિયાદ કરતા હોય છે કે સવારે ઉઠતાની વેત જમીન પર પહેલું ડગલું મૂકતા જ પેની સબાકા મારે છે અથવા લાંબો સમય બેસ્યા બાદ થોડું ચાલે ત્યારે પગ કે પેનીમાં અસહ્ય દુખાવો થાય છે. આ પરિસ્થિતિને આયુર્વેદમાં પાદકંટક કહેવામાં આવે છે. પાદ એટલે કે પગ અને કંટક એટલે કે કાંટા. પગમાં કાંટા વાગતા હોય એવો અસહ્ય દુખાવો થવો એટલે કે પાદકંટક. આધુનિક વિજ્ઞાનના મતે આ પરિસ્થિતિને કેલ્કેનિયલ સ્પર કે પ્લાન્ટર ફેસાઇટિસ સાથે સરખાવી શકાય છે. કેલ્કેનિયલ સ્પરમાં પેનીમાં રહેલું કેલ્કેનિયસ નામનું હાડકું વધે છે, જ્યારે પ્લાન્ટર ફેસાઇટિસના પગના તળિયામાં રહેલા તાંતણાઓમાં સોજો આવે છે. આયુર્વેદ માને છે કે પગને જ્યારે ખરબચડી સપાટી ઉપર મૂક્યો હોય, જેમ કે ખુલ્લા પગે ઊંચી નીચી જગ્યા ઉપર કે ખાડા ટેકરાવાળી જગ્યા ઉપર ચાલ્યા હોય, વધુ પ્રમાણમાં પરિશ્રમ કર્યો હોય ત્યારે શરીરનો વાયુ વધી જાય છે. આ વધેલો વાયુ પગની પેનીમાં જઈને પાદકંટક નામનો રોગ ઉત્પન્ન કરે છે, જેને આપણે સરળ ભાષામાં પેનીનો દુખાવો કહીએ છીએ. સામાન્ય રીતે આ દુખાવો 45થી 65 વર્ષની વયની વ્યક્તિઓ, જે લોકોને વધુ પ્રમાણમાં ઊભા ઊભા કામ કરવાનું થતું હોય અને જે લોકો વધુ વજનવાળા હોય તેવા લોકોમાં વધુ જોવા મળે છે. આ ઉપરાંત જે લોકો કઠણ ચપ્પલ કે શૂઝ પહેરતા હોય તેવા લોકોને પણ આ દુખાવો વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો, આટલી પ્રાથમિક જાણકારી મેળવ્યા બાદ પેનીના દુખાવામાં કેવા સરળ ઉપાય કરી શકાય તેના વિશે આપણે હવે જાણીએ. પેનીના દુખાવામાં સૌથી સરળ ઉપાય છે સ્નેહન અને સ્વેદન, જેને આપણે સરળ ભાષામાં માલિશ અને શેક કહીએ છીએ. આ માટે તમે તલનું તેલ કે સરસવનું તેલ વાપરી શકો છો. આ બંનેમાંથી જે તેલ તમારી પાસે અવેલેબલ હોય તે તેલ લઈ તેને અગ્નિ ઉપર થોડું ગરમ નવશેકું કરો. ત્યારબાદ પેનીના જે ભાગ ઉપર દુખાવો થતો હોય તે ભાગ ઉપર 10થી 15 મિનિટ માલિશ કરો અને ત્યારબાદ એક કાપડના ટુકડામાં રેતી કે મીઠું લઈ તેની પોટલી બનાવો અને આ પોટલીને અગ્નિ ઉપર તપાવી જે ભાગ ઉપર આપણે માલિશ કરી હોય તે ભાગ ઉપર 5થી 7 મિનિટ સારી રીતે શેક કરો. આ રીતે માલિશ શેક કરવાથી પેનીના દુખાવામાં રાહત મળે છે. આ ઉપરાંત વિવિધ ઔષધોમાંથી બનાવેલ વાયુનાશક તેલ પણ તમે વાપરી શકો છો, જે સાદા તેલ કરતાં ખૂબ જ ગુણકારી હોય છે, જેમ કે નિર્ગુંડી તેલ, મહાનારાયણ તેલ, વિષગર્ભ તેલ, બલા તેલ વગેરે. જો તમે આ તેલ મગાવવા માંગતા હોય તો તેની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, જ્યાંથી તમે ડાયરેક્ટ એને મગાવી શકો છો. જે લોકોને માલિશ શેક કરવાનો સમય નથી તેવા લોકો માટે એક સરળ પ્રયોગ છે આકડાના પાનનો. આ માટે તાજું આકડાનું પાન લાવી તેની એક બાજુ સરસવનું તેલ લગાવી તેને થોડું ગરમ કરો. ત્યારબાદ જે ભાગ ઉપર દુખાવો થતો હોય તે ભાગ ઉપર તેને બાંધી દો. ત્યારબાદ થોડો સમય માટે તેને ત્યાં જ રહેવા દો. આ પ્રયોગ લગાતાર થોડા દિવસ કરવાથી દુખાવામાં ખૂબ જ રાહત મળે છે. આયુર્વેદમાં આ અભ્યંગ અને સ્વેદન ઉપરાંત ધાતુની બનાવેલી સલાકાથી દુખાવાના ભાગ ઉપર અગ્નિકર્મ પણ કરી શકાય છે. જો વધુ દુખાવો હોય તો વૈદ્ય પાસે જઈને રક્તમોક્ષણ પણ કરાવી શકાય છે.
આ લોકલ ટ્રીટમેન્ટની સાથે આભ્યંતર વાયુનાશક ગુગળ જેમ કે રાસનાદી ગુગળ, યોગરાજ ગુગળ લેવાથી પણ ખૂબ જ ઝડપથી પરિણામ મેળવી શકાય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ પેનીના દુખાવાનો વિડીયો તમને ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.